નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે, ગઈકાલે રાજ્ય સરકાર દ્વારા બજેટની જાહેરાત કરવામાં આવી છે અને બજેટમાં ખેડૂતોને શું શું મળ્યું તે વિશેની વાત આ વિડીયોમાં કરીશું. કેટલી સહાય યોજનાનો લાભ, કેટલી સહાય કયા લેવલ ઉપર જાહેરાત કરવામાં આવી છે તે વિશેની વાત આ વિડીયોમાં કરીએ. તો મિત્રો, ખાસ કરીને ખેડૂતોને વીજ સહાય માટે દસ હજાર છસો ને તેર કરોડ રૂપિયાની જાહેરાત કરવામાં આવી છે. જ્યારે ખેડૂતોને જ્યારે ટ્રેક્ટર ખરીદવું હોય છે તો ખરીદી માટે સહાય આપવામાં આવતી હોય છે, તો તે માટે આઠસો કરોડ રૂપિયાની જોગવાઈ સરકારે આ જે સબસિડી છે તેમના માટે કરવામાં આવી છે. તો આદિવાસી અને અનુસૂચિત જાતિના જે ખેડૂતો છે તેમના માટે પણ સહાયની જાહેરાત કરવામાં આવી છે. ખાસ કરીને ફાર્મ મિકેનાઇઝેશન સહાય વધારવા માટે એકસો ને બાવીસ કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. તો વિવિધ ઓજારોની ખરીદી કરવા માટે રાજ્ય સરકાર દ્વારા જે ખેતીના ઓજારો હોય છે તેની ખરીદી કરવા માટે પાંચસો ને એંસી કરોડ રૂપિયાની સહાય કરવામાં આવી છે જાહેરાત. જ્યારે આપણે અત્યારે ડ્રોન ટેકનોલોજીનો દવા છંટકાવમાં ઉપયોગ કરવા લાગ્યા છે, તો ડ્રોન ટેકનોલોજી અને સીડ રિપ્લેસમેન્ટ માટે બ્યાસી કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. તો ખાસ કરીને નેનો ખાતરનો વધારાનો વપરાશ વધારવા માટે પણ સરકારે તત્પર જોવા મળી રહી છે અને નેનો ખાતરના વપરાશને વધારવા માટે પ્રોત્સાહન આપવા માટે રાજ્ય સરકાર દ્વારા તોતેર કરોડ રૂપિયાની જાહેરાત કરવામાં આવી છે. ખાસ કરીને ડિજિટલ ક્રોપ સર્વેની નવી યોજના અંતર્ગત ચાલીસ કરોડ રૂપિયાની જાહેરાત કરવામાં આવી છે. તો આદિજાતિના ત્રેપન તાલુકાઓમાં ખેડૂતોને સુવિધા રથ માટે ઓગણીસ કરોડ રૂપિયાની જાહેરાત કરવામાં આવી છે. તો કચ્છ, અમદાવાદ અને જુનાગઢ ખાતે મેગા ફૂડ પાર્કનું આયોજન કરવા બાબતની પણ વાત કરવામાં આવી છે. સાથે સાથે વડોદરા અને હાલોલમાં પણ મેગા ફૂડ પાર્કનું આયોજન કરવાની વાત કરવામાં આવી છે. તો ખાસ કરીને બાગાયત ખાતેની જે યોજનાઓ છે તેમના માટે રાજ્ય સરકાર દ્વારા છસો ને પાંચ કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. એટલે જે બાગાયતી ખેતી પાકો હોય છે અને તેમાં વિવિધ સહાયની સબસિડી ચૂકવવામાં આવતી હોય છે તેના માટે છસો ને પાંચ કરોડ રૂપિયાની જાહેરાત કરવામાં આવી છે. તો ખાસ કરીને સોલકર કોલ્ડ રૂમ માટે જે કોલ્ડ એકમો ઊભા કરવા માટે રાજ્ય સરકાર દ્વારા ત્રીસ કરોડ રૂપિયાની જોગવાઈ જોગવાઈ કરવામાં આવી છે. જ્યારે વનબંધુ કોલ્ડ સ્ટોરેજની ક્ષમતા વધારવા માટે પણ પાંચ કરોડ રૂપિયાની જાહેરાત કરવામાં આવી છે. તો જામનગર ખાતે નવીન કૃષિ કોલેજની સ્થાપના કરવાની પણ જાહેરાત કરવામાં આવી છે. તો સાથે સાથે વધુ એક મહત્વપૂર્ણ જાહેરાત એ કરવામાં આવી છે કે થરાદ ખાતે કૃષિ યુનિવર્સિટી કોલેજની સ્થાપના કરવાની પણ રાજ્ય સરકાર દ્વારા જે બજેટ પેશ કરાયું છે તેમાં જાહેરાત કરવામાં આવી છે. એટલે કૃષિ વિજ્ઞાન યુનિવર્સિટીની સ્થાપના થરાદમાં થશે. તો કૃષિ યુનિવર્સિટીની વ્યવસ્થા અને સંચાલન માટે એક હજાર કરોડ રૂપિયાની જે ફાળવણી છે તેમના માટે કરવામાં આવી છે અને પ્રાકૃતિક કૃષિની વિવિધ પ્રવૃત્તિઓ માટે પણ ત્રણસો ને સોળ કરોડ રૂપિયાની જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, જે બજેટમાં જાહેરાતો થઈ છે અને આ જાહેરાતો ખેતીને લગતી છે અને જે માહિતી આપી છે તેમાં એટલા કરોડ રૂપિયાની જે સહાય યોજનાનો લાભ ખેડૂતોને મળવા પાત્ર રહેશે. મતલબ કે વિવિધ જે યોજનાઓ જાહેરાત કરવામાં આવી છે તેમાં એટલી રકમની જે યોજનાઓ છે, સુવિધાઓ છે તેમાં આપવામાં આવશે તેવી વાત રાજ્ય સરકારે જે બજેટ રજૂ કર્યું છે તેમાં જાહેર કરવામાં આવી છે. આભાર.